DAHOD જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં કેટલીક ગ્રામ પંચાયતો અંતરિયાળ વિસ્તારોમાં આવેલી છે, પરંતુ ત્યાંના તલાટીઓ પંચાયતોમાં હાજર રહેવાની જગ્યાએ દેવગઢ બારિયા ગામમાં ભાડે ઓફિસો રાખીને વહીવટ ચલાવી રહ્યા છે. આ બાબતે તલાટીઓને પ્રશ્ન કરતા કેટલાક તલાટીઓ પોતાની ઓફિસને તાળું મારી ભાગી છૂટ્યા હોવાનું જણાઈ આવ્યું છે. પરિણામે અંતરિયાળ વિસ્તારોના ગરીબ અરજદારોને પોતાનું કામ કરાવવા માટે ભાડું ચૂકવી દેવગઢ બારિયા આવવું પડે છે. ગ્રામ પંચાયતમાં બેસવાની ફરજ હોવા છતાં પોતાની સગવડતા માટે અલગ ભાડાની ઓફિસમાંથી કામગીરી ચલાવતી તલાટીઓ સામે તંત્ર મૌન કેમ છે એવા સવાલો ઉઠી રહ્યા છે. આવા અંધેર વહીવટ સામે તંત્રે તાત્કાલિક પગલાં લેવાની અને ગ્રામજનોને યોગ્ય સેવાઓ તેમના ગામમાં જ ઉપલબ્ધ થાય તેની માંગ ઉઠી રહી છે.